જય માતાજી બધા, ગુડ મોર્નિંગ. તો અમારે આજ ભરાઈ કામ ચાલુ છે, તો જો અમારે પ્લેટ લગાડવાનું થશે, તો આજે અમે બન્યા રહેજો વિડીયોમાં શેઠ સુધી. જો અમારે પ્લેટ લગાડે, એની પર પાટો આવે. કેટલે 96 ફીટ કરવાની છે. ધીમે ધીમે કાળુભાઈને દીનાભાઈ ફિટ કરે. બીજા અમારા બીજું કામ હરિયાની વાળે. જો પડાણા રોડે કૈલાસનગર સોસાયટી પાસે આવ્યું હોય કેવાશી કંપની. જો આજે રહ્યું ને મશીન 6 કરોડનું છે. જો એટલી મોટી જગ્યા છે. અમે માલ બનાવી. અમારા માલ બપોર થાય ને ત્યાં ખૂટવાર દેવાનો કે બાકા ચીકી બોલાવે એવું છે બધું. એ કે જેટલો બને એટલો પૂરો કરજો, કર કે બપોર ખાવા નહીં જવા દે. મેં તો હોય કે થોડુંક ખાવાનું દો ને. મેં તો પછી ગાયા ઘા જો બનાવવા માંડ્યા, પ્લેટો લગાડવા માંડ્યા. બપોર ચડ્યા ને તો અડધી ફીટ કરી નાખી, બપોર પછી અડધી બાકી રહી હતી. મેં તો જો ધીમે ધીમે રમાકાના બે બે ગયા બહાર. પછી જો અહીંયા આવું લોકેશન છે. જો અહીં પાટો, હજી ગાડી આવશે, જોજો હમણાં દેખાડીશ. શેઠ ક્યાં સુધી જો થાંભલો ચોખ્ખો દેખાય ત્યાં ઝૂમ કર્યું. પછી કાળુભાઈ બનાવતા માવો, મેં બનાવી નાખો માવો, બા બાટી બોલાવી દેવી, માવો ખાઈ લે. પછી આ કે માવો બનાવી લઉં, મેં તો ખાઈ લો ખાઈ લો. જો ટ્રેન આવે તો ધીમે ધીમે જો જાય છે બોટાદ, અમદાવાદથી આવે 9:30. પછી તો આપણે ટ્રેનનું ઉતારી લીધું થોડુંક. લાવ ટ્રેન જાય જો 9:30 અમદાવાદથી બોટાદ 9:30 આવે, 9:15 વળી. પછી જો આખી ગાડીનું ઉતારી લીધું ધીમે ધીમે. મેં હાલો ઉતારી લેવી ગાડીનું. કેવડી મોટી જો તો ખરા, કોમેન્ટ કરજો કેવડી મોટી ગાડી છે એમ. આ મારી બધી ગાડીઓ પડી રહે બહાર. અમે જો અહીંયા માલ બનાવે એટલે ગાડી ચોખ્ખી દેખાય. જોવાની તૈયારી. મેં હાલો થોડુંક પાછળથી ને ઉતારી લેવી. મેં તો લાવ ઉતારી લેવી. પછી જો ઉતારી લીધું. પછી જો અમારે ટોરમાં ગયો, જો ત્યાં લાઇટને આવા મોટા ટીસી ને એવું પડ્યું જો. પછી તો ફરતો આખું બતાવી દઉં. મેં આખા રૂમનો દેખાડ દઉં અંદર. પછી જો પાછો આ નાના મશીન છે, એની અંદર પાછું સ્ટોર છે. સ્ટોરમાં બીજું વસ્તુ મારું બધું પીડ્યું રહે આખો દિવસનું. જો આ વલ્કન સાઈડનું મશીન, મોટા મોટા મશીન છે જો. પછી જો ટોરે આવી ગયા, ટોરમાં બધું તમને દેખાડ દો. જો મારું વસ્તુ આ બધું પીડ્યું હોય, અમારે અહીંથી બધું વસ્તુ લેવાનું હોય, કલર ને બલર ને બધું અહીં પીડ્યું હોય, પેન્ટિંગનું કામ ને બધું મશીન ને એવું બધું પીડ્યું હોય. આથી પછી હાલો નીકળી જાય બહાર. પછી જો આ બધા વેલ્ડિંગ કરતા હતા, અમુક પ્લેટ આ જો, અને પાણી ચાલુ કરી દીધું હવાર હવારમાં. ટાંકો આવ્યો તો હવાર હવારમાં ને પાણી છાંટ દે, પછી તેને ચાલુ કરી દીધો. પછી જો મેં આખા કુંડા ઓલા ભરી દીજે એટલે ઉપાધિને આપણે આખો દી. જો ઠાકોર મંડાણો, પછી પેપ લઈ લઈને ભરવા મળ્યા. પછી તો એ ભરવા જ મળ્યા, ભરવા જ મળ્યા, ભરી નાખજે બધું હેઠ. બપોર સડે જાય તો પૂરું થયું પડે. તો ઓલો લાવો કે હું રીતે લેતો ફૂટી જતું ઘડીએ વળીએ. મેં તો લાવો રીતે લઈ લો, એટલે હટ બંધાઈ જાય પાળી, એટલે બહાર પાણી જાય નહીં. સવાર સવારમાં ટાંકો રેડી દીધો, પછી તો આખો બા બાટી. મેં તો જોઈ જાય અહીંયા ફૂટ્યું એ બાંધી દે. પછી પાછ કાળો બની જો. મેં તો હેઠ પૂરું કરો, પૂરું કરો, ખાવાનો ટાઈમ થશે મળે, 10 તો વાગી ગયા. મેં તો પછી બે ફિટ કરવા માંડ્યો, કરવા માંડજો. જો આ બધી પ્લેટો રહે ને એમ જ ફિટ કરી આજની બપોર સુધીની. બપોર પછીનું કામ બાકી છે મારે, થોડીક રહી ગઈ છે. મેં તો પૂરી કરી દો, પૂરી કરી દો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. મને કે અત્યારમાં થોડું જ 10 જ વાગે છે. મેં તો ખાઈ લઈ, મેં તો ભૂખ લાગી, મેં તો વહેલા હેર હાલો. તો વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ.